સુરતના તત્કાલીન કલેક્ટર આયુષ ઓક ડુમસની બે હજાર કરોડની જમીન કૌભાંડમાં સસ્પેન્ડ કરાયા છે, જેને લઈને રાજ્યભરમાં અધિકારીઓમાં ફફડાટ જોવા મળ્યા છે. સુરતના ડુમસની અંદાજિત બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર જમીન સરકારી પડતર હોવા છતાં તેના ગણોતનું નામ દાખલ કરીને બે હજાર કરોડની જમીન બારોબાર પધરાવી દેવાના સમગ્ર કૌભાંડની તપાસ બાદ રાજ્ય સરકારે મહત્વના આદેશમાં સુરતના પૂર્વ કલેક્ટર એવા આયુષ ઓકને સસ્પેન્ડ કરી દીધા છે. આ સમગ્ર જમીન કૌભાંડ પાછળ મોટા રાજકીય માથાઓને પણ હવે કૌભાંડના છાંટા ઉડે તેવી સંભાવના રહેલી છે. એટલું જ નહીં, રાજકીય માથાઓ સાથે સંકળાયેલા બિલ્ડરો પણ વરુણીમાં આવી જાય તેવી સંભાવના છે. આ જમીન કૌભાંડથી ભાજપના દિલ્હી દરબારમાં હાઈકમાન્ડ પણ નારાજ હોવાનું જણાય છે. એટલું જ નહીં, રાજકીય મોટા માથાઓએ આ જમીનના બિલ્ડર માટે સુરતના તાત્કાલિક કલેક્ટરને કોણે ભલામણ કરી હતી તેની પણ તપાસ ચાલી રહી છે. રાજ્ય સરકારે આ સમગ્ર જમીન કૌભાંડની તપાસ હાથ ધરી હતી. એટલું જ નહીં, રાજ્ય સરકાર તરફે અપીલ ફાઇલ કરીને કલેક્ટર આયુષ ઓકે જતા જતા જે આદેશ એને મંજૂરીનો કર્યો હતો તેની સામે સ્ટે મેળવી લીધો છે. ત્યારે આ જમીન પોતાની માલિકીનો હોવાનો દાવો કરતા જમીન માલિકોએ મીડિયામાં કરોડો રૂપિયાની જાહેરાતો આપીને સરકારની આંખમાં પણ ધૂળ નાખવાનો પ્રયાસ કર્યો હતો. લોકસભાની ચૂંટણીમાં ભાજપને પૂર્ણ સત્તા મળી નથી, એટલે જેવા સીએમ ભૂપેન્દ્ર પટેલ દિલ્હીથી પરત આવ્યા કે તરત જ ભ્રષ્ટાચારી અધિકારી પર સખ્તાઈથી પગલાં લેવાય તેવી સંભાવના રહેલી છે. રાજકોટ ટીઆરપી કૌભાંડમાં પણ સરકાર હવે આઈએએસ તેમજ આઈપીએસ અધિકારીઓ સામે પગલાં ભરે તેવી સંભાવના છે. સમગ્ર મામલે લોકસભાની ચૂંટણી દરમિયાન પીએમઓમાંથી ચીફ સેક્રેટરી રાજકુમાર પર તપાસ કરીને રિપોર્ટ આપવા મેલ આવ્યો હતો. તે પછી રાજ્ય સરકાર તપાસ હાથ ધરી હતી, જેમાં પ્રાથમિક તપાસમાં ડુમસની જમીન સરકારી હોવાનો અભિપ્રાય આવ્યો હતો. રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ જીએડીના અંડર સેક્રેટરી જૈમિન શાહે સુરતના તત્કાલીન કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરતો આદેશ જારી કર્યો હતો. એટલું જ નહીં, સસ્પેન્શન સમય દરમિયાન તેમનું ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટર પાટણ રહેશે તેમ જણાવ્યું છે. આ અંગે કોંગ્રેસી નેતાએ નિવેદન આપી એસીબી તપાસની માંગ કરી હતી કે કારણ કે surat સહિતની ઘણી જમીનો તેમણે આ રીતે ખાનગી માલિકોને વેચી મારી હોઈ શકે છે.
સુરતની મધ્યમાં આવેલી સરકારી ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ જે સરકારી સીટ પડતર તરીકે ઘણા વર્ષોથી આ જમીન ચાલી આવેલી છે. આ જમીનની ઉપર સ્વાભાવિક છે રાજકીય સહ અને જમીન માફિયાઓનો જે ડોળો ઘણા વખતથી આની ઉપર મંડાયેલો હતો અને એના ભાગરૂપે બાવીસ જેટલા ગણોતિયાના નામ દાખલ કરવા માટેની કલેક્ટરમાં અરજીઓ ઘણા સમયથી એ ચાલી હતી. બે હજાર પંદરના તત્કાલીન કલેક્ટરશ્રીએ જાહેર હિત માટે સરકારી સીટ પડતર તરીકેનો એમણે હુકમ કર્યો હતો અને એ હુકમને આજથી દસ વર્ષ પહેલાં કોઈપણ કલેક્ટરશ્રી ઘણા આવ્યા પણ તો એમણે હુકમને કોઈ ચેલેન્જ ન કર્યો હતો અને સરકારી સીટ પડતર તરીકેની આ જમીન ચાલુ હતી. પરંતુ હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે જે પ્રકારની લોકહિતને બદલે, જાહેર હિતને બદલે, સરકારના હિતને બદલે એમની બદલીના આગલે દિવસે જે પ્રકારે વાદી સુઓ મોટો દાખલ કરીને વાદી તરીકે પોતે દાખલ થઈને પ્રતિવાદીના ફેવરમાં જે હુકમ કર્યો હતો, એ એમણે પોતે કલેક્ટર તરીકે લોકોના અહિત કર્યું, સરકારનું અહિત કર્યું, કોડ ઓફ કન્ડક્ટ, સરકારી નીતિ નિયમનું ઉલ્લંઘન કર્યું હતું. એ અનુસંધાનમાં માન્ય ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરીની સાથે જાહેર હિત માટે વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અમો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. માન્ય મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી, તકેદારી આયોગ, જીઆરડી વિભાગ તમામને વિનંતી કરીને એક પત્ર લખ્યો હતો કે surat શહેરના હિતમાં સામાજિક શૈક્ષણિક રીતે આ જમીન શ્રી સરકાર રહેવી જોઈએ અને જે કલેક્ટર છે એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવો જોઈએ, લેન્ડ ગ્રેબિંગ દાખલ થવું જોઈએ અને આવનારા દિવસોમાં આ જમીનની સાથે સંકળાયેલા જે કોઈ લોકોએ ખોટી કામગીરી કરી હોય, જે કોઈ ખોટા દાખલાઓ આપવામાં આવ્યા હોય, એ તમામની સામે પણ પગલાં લેવા જોઈએ અને જે કોઈ રાજકીય આગેવાની દોરવણી હેઠળ જમીનના માફિયાઓની સાથે મેરા પીપળવામાં જે કોઈ હોય એ ઉઘાડા પડવા જોઈએ અને surat શહેરને અહિત કરવાનું જેમણે કામ કર્યું છે એવા લોકોના નામ પણ ઉઘાડા પડવા જોઈએ, એ પ્રકારની લાગણી અને માંગણી વ્યક્ત કરી હતી. કલેક્ટરશ્રીને જે સસ્પેન્ડ કરવામાં આવે છે, પ્રાથમિક રીતે અમે સરકારના નિર્ણયને વધાવીએ છીએ, પરંતુ આ કામ ફક્ત એકલા કલેક્ટરશ્રીનું નથી, એની સાથે સંકળાયેલા રાજકીય આગેવાનો હોય, જમીનના માફિયા હોય, એના નામ પણ ઉઘાડા પડવા જોઈએ. કલેક્ટરશ્રીએ surat શહેર સુરતના ફરજ દરમિયાન બે હજાર એકવીસથી ત્રેવીસ સુધીમાં જે કોઈ ફાઇલોની પર હુકમ હુકમ કર્યા છે તમામ ફાઇલની પણ ચકાસણી થવી જોઈએ અને એની સામે એસીબીમાં પણ ગુનો દાખલ થવો જોઈએ, કારણ કે ગુજરાતમાં સરકારી અધિકારીઓ જે પ્રમાણે સરકારી જમીનો વેચી રહ્યા છે એ જાહેર હિતને માટે નુકસાનકારક છે, સરકાર માટે નુકસાનકારક છે. એટલે દાખલારૂપ કિસ્સો આ આ આ ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ સરકારી જમીન વેચી પાડવામાં બને એ માટેની કોંગ્રેસ પક્ષની, મારી અને surat શહેરના લોકોના હિત માટેની અમારી આગળની લડત પણ ચાલુ રહેશે.
અગાઉ કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરી તથા કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રજૂઆત કરીને એવી માંગ કરી હતી કે સમગ્ર પ્રકરણની તપાસ કરવા એક સીટની રચના કરવી જોઈએ. આ ઉપરાંત સુરતના તત્કાલીન કલેક્ટરની સામે તપાસ કરીને તેમને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરી હતી. Bureau report, G twenty four news.